જે દિવસે Mariyam ગઈ ને તેને જિંદગીમાં એકલતા લાગી. તે દહાડાથી Ali શિકારે જતા શિકાર ભૂલી સ્થિર દ્રષ્ટિથી અનાજના ભરચક લીલા ખેતર જોઈ રહેતો. એને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ છે. પછી તો એક દિવસ Ali એક ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયા ફાટ રોયો અને ત્યાર પછી હંમેશા સવારમાં 4 વાગ્યે ઉઠીને પોસ્ટ ઓફિસે આવતો. એનો કાગળ તો કોઈ દિવસ હોય નહીં, પણ મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધામાં ને આશાભર્યા ઉલ્લાસમાં તે હંમેશા સૌથી પહેલો પોસ્ટ ઓફિસે આવીને બેસતો. પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન એનું ધર્મક્ષેત્ર, તીર્થસ્થાન બન્યું હતું. એક જ જગ્યાએ ને એક જ ખૂણે તે હંમેશા બેસતો અને એને એવું જાણ્યા પછી સૌ હસતા, પોસ્ટમેન મશ્કરી કરતા અને ક્યારેક ક્યારેક મજાકમાં એનું નામ દઈ એને એ જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોય ને એમ છતાંય ધક્કો ખવડાવતા. અખૂટ શ્રદ્ધા અને ધૈર્ય હોય તેમ એ હંમેશા આવતો અને દરરોજ ઠાલે હાથે અને ઠાલે હૈયે પાછો જતો. ગુજરાતી સાહિત્યકાર ધૂમકેતુની એક બાપની અખૂટ શ્રદ્ધા અને દીકરીના સાસરે ગયા પછી એના જીવનના પરિવર્તનની વાત કરતી આ વાર્તાનો એક ભાગ અહીં પૂરો થાય છે. આગળની વાર્તા ભાગ બીજામાં મૂકેલ છે. ગુજરાતી સાહિત્યની અવનવી વાર્તાઓ સાંભળવા માટે વાચીકમ ગુજરાતી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ અને શેર કરો.